સામખિયાળીમાં ઠેર ઠેર સ્વચ્છતાનો અભાવ, શુસ્ત પંચાયતની ક્યારે ઉડશે આળસ? દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા સ્વચ્છતા અભિયાનની પહેલ કરવામાં આવી છે, ત્યારે સામખિયાળીમાં ઠેર ઠેર સ્વચ્છતાનો અભાવ જોવા મળી રહ્યો છે. સફાઈ તેમજ અન્ય વિકાસ કામો માટે સરકાર શ્રી દ્વારા ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવે છે, ત્યારે આ ગ્રાન્ટનો દુરુપયોગ થતો હોય તેવું સૂત્રોના મુખે ચર્ચાએ જોર પકડ્યો છે. આની ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે એવી માંગ ઉઠી છે. ગ્રામ પંચાયત દ્વારા તાત્કાલિક ધોરણે ઠેર ઠેર ગંદકી દૂર કરે, સ્વચ્છતા રાખે તેવી લોક માંગ ઉઠી છે. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.
અમારે અહીંયા કચરાની સમસ્યા છે. બે બાજુ સ્કૂલ છે, હાલવાની હાલાકી પડે છે. વરસાદ થાય તો કીચડ થાય છે, હાલવું કેવી રીતના? અહીંયા મચ્છર માખી થાય છે. 4-5 વર્ષથી આ છે સમસ્યા.
પંચાયતમાં કહેવા જઈએ છીએ પણ કોઈ આવતું નથી. કચરાની ગાડી મૂકી દે તો કાંઈ વાંધો નથી.
એ લોકો અમને લડવા તૈયાર થઈ જાય છે.
નાખી જાય છે.
હા.
આ બાજુમાં હાઈસ્કૂલ છે.
બી છાડવા અને મોડલ, હા, મદ્રાસો છે. 600 છોકરા પણ. આ મેઇન રસ્તો જ આ જ છે. સારું છે, આ એક દિવસે વરસાદ નથી આવ્યો, ના કે આનાથી પણ વધારે કીચડ હોય છે.
છોકરા બધા આ કચરા ઉપરથી ચાલીને જાય.
આ કચરા ઉપર એ લોકોના સ્કૂલ ડ્રેસ બગડે છે, એમના સ્કૂલ બેગ બી ખરાબ થઈ જાય છે.
અચ્છા, thank.